સમાચારોમાં આગળ હવે વાત કરીએ આપણે ઓલપાડની, તો ઓલપાડ તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત Seva Pakhwadiya અંતર્ગત સાયણી ખાતે આવેલ જીવન રક્ષા હોસ્પિટલ ખાતે રક્તદાન શિબિર અને સર્વ રોગ નિદાન કેમ્પ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું હતું અને તેમજ સર્વ રોગ નિદાન કેમ્પનો લાભ લીધો હતો. સાયણ જીવન રક્ષા ખાતે યોજાયેલા રક્તદાન કેમ્પ અને સર્વરોગ નિદાન કેમ્પમાં વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલ તેમજ સાયણ સુગરના પ્રમુખ રાકેશભાઈ પટેલ, તાલુકા ભાજપ સંગઠન ટીમ સાથે કેમ્પમાં બ્લડ ડોનેશન કરનારા રક્તદાતાઓની રૂબરૂ મુલાકાત લઈ પ્રોત્સાહિત કર્યા હતા. આ કેમ્પમાં એકસો પચાસથી વધુ રક્તદાતાઓએ બ્લડ ડોનેશન કર્યું હતું. આ પ્રસંગે નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પ પણ યોજાતા સાયણ સહિત આજુબાજુના અનેક ગામના દર્દીઓએ જીવન રક્ષા હોસ્પિટલના વિવિધ રોગના નિષ્ણાંત તબીબોની સેવાનો જે છે તે લાભ લીધો હતો. અને ત્યારબાદ સાયણ ખાતે વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલની ઉપસ્થિતિમાં ઓલપાડ તાલુકા પંચાયતમાં સમાવિષ્ટ સાયણની ત્રણ સીટો ઉપર સરકારની વિવિધ ગ્રાન્ટમાંથી ફાળવવામાં આવેલા જે વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત, લોકાર્પણ સાથે રનિંગ કામો તથા સરકારની ગ્રાન્ટ છેવાડાના લોકો સુધી પહોંચે તે માટે સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે વિવિધ કામોની સમીક્ષા કરી વિવિધ યોજનાઓ, વિકાસના કામોની ચર્ચાઓ કરી હતી. આ બેઠકમાં સાયણની મહિલા સરપંચ ભાવનાબેન પટેલ, પરિયા ગામના સરપંચ અનિરુદ્ધસિંહ, દેલાડની મહિલા સરપંચ વીનાબેન પટેલ તથા તાલુકા પંચાયતના ત્રણેય ચૂંટાયેલા સભ્યો અને ભાજપના પદાધિકારીઓ સાથે ચર્ચા કરી અને સરકારની લાભાર્થી જે યોજનાઓ છે તેનો લાભ અપાવવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે ઓલપાડ તાલુકા પંચાયત પ્રમુખ નીતાબેન પટેલ, ઓલપાડ તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ કુલદીપસિંહ ઠાકોર, બ્રિજેશ પટેલ, મહામંત્રી સુનિલભાઈ પટેલ, ભાવિન પટેલ, લાલુ પાઠક સહિત સંગઠનની ટીમ સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા. તો આ ઓલપાડથી સમાચાર છે. જણાવી દઈએ, વન અને પર્યાવરણ મંત્રીએ રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા છે. ત્યાં ઓલપાડમાં રક્તદાન શિબિર અને સર્વનિદાન ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એકસો પચાસથી વધુ રક્તદાતાઓએ ત્યાં પહોંચી અને બ્લડ ડોનેશન કર્યું છે. સાથે જણાવી દઈએ કે વિકાસ કામો અને યોજનાઓની પણ સાથે સાથે સમીક્ષા બેઠક કરવામાં આવી હતી.